ભાવો, આપણે બોર ખાવા જાય.
હા. હેડતા બોર ખાવા જઈએ.
અને તું તારા કાકાને કઈ ના આવ્યો?
મુમા કાકા નહીં કીધું.
ના કીધું?
ના.
હે, ચાલશે તાણે.
કોઈ વધો નહીં તો કોઈ નહીં બોલી.
હવે આપણે નવસારી બોર ખાવા જવાનું.
હવે આપણે નવસારી બોર ખાવા જઈએ.
ઓહો.
આમાં કઈ બે બોલી હોય છે એ જોઈએ. આમાં આવજે.
લેડી જોઈએ. બીજે ખોલજો.
કોટા ના બાકી પા.
ઓહો.
અને તો કાચો બોર વળજ્યો હોય.
ઓહો ને.
અને પાછા જ નહીં ના જીતા.
ના.
હેડો આગળ જઈએ થોડા. આ પેલા નવસારી એ નવસારી બોર હશે જબ્બર.
ઓહો. લે.
છોકરા છે ને એ કીધા વગર નાહી જાય છે ને, આડાવાળા હોય કોમ હોય ને ચે શીખર બોર ખાવાની માં ફાળવા ગયા જાવ ચો ઝડકી જ વાળું. આ તો હાથમાં આવે ને તો કુટી નો હવા છે પરા. આ પેલા ધીર પાણો ભત્રીજો રે ને એ લઈ લઈને નાહા છે આડાવાળો જોવાય છોકરોને. આ ભેગા થાય તો પછી વાત. આ તો જો મળશી શીખર આ આટલા હું આવી નવસારીઓમાં છો બોરોમ ફરું એક તો લોહી પી જોઈએ છે. આજ આવું તો પછી ખબર છે હાથમાં આવ્યાને. આ પેલી મકા જો પેલો છોકરો ભાઈને પૂછું વારું કઈ એને કદી છે ભાડ્યા હોય તો કે તો. લે છોકરા,
ઓ.
અરે પેલા ધીરભાના ભત્રીજા ને મારા શિયાન બેન ભાડ્યા હતા?
ના, પેલા મારા કાકો રે એમનો જો પૂછતા હો.
ઈ મકા છે એ હું જાતા વારું એમને હાથમાં આવું તો પછી વાત થઈ ઈવાની.
આ ઉભા પેલા.
પેલો કે કે મારા કાકો એમને શું તે આવું વળગાડ્યું છે આ બીવરાવે એવું.
તા ભૂંડો રોધવા માટે ભૂ કર્યું હેરવી.
તાર તું તો કી કે મારા કાકો એ છે, હું તો કીધું આ ફાળી બધીને ઊભા છે હોય
આ ન આ રહ્યા પેલા રહ્યા એળમ કોક ખોળી.
ચો છે. એટલે ગોબરાજી, એટલે ઓમ આવો કે
હા, શું છે?
આ તમે તો આવું શું કર્યું? હું કીધું ગોબરાજી ઊભા હોય તો ઓય આવ્યો એટલા બદલે તો.
એ તો અમારે રખવાળો ઉભો કર્યો, હવે રાતના રોધવાના આવી માટે.
પણ તમે આવી રીતના ઊભા કરો તો અમારા જેવો તો રાતનો આ કે ગોબરોજી ઊભા છે.
ના ના, જો આ આ તો એક્શન થી શું આવ્યું જો તાણ આજ ભાજી ગયા છે.
આ હાથ ભાજી ગયા છે થાપકાઓ.
ના ના, તો વળી ફેર અમે રોધવા માટે ઊભું કરી દો.
નથા ઠાપકાઓ અમાર રોધવા માટે ભૂ કર્યું છે આ. નથા
તું જે મારતા
પેલા બે છોકરાને ભાડ્યા હતા,
માં તમને ભાજી નો.
ના, અમે તો કોઈ જોયા નથી.
પેલા ધીરભાન ભત્રીજો અને મારો છોકરો બે શોખ કે અમે બોર ખાવા છે, મારા કોમના ચોર છે.
ના, કોઈ જોયા નથી.
તો એવાને ખોળવા નીકળ્યો તો કીધું તમે હાથી આવો છો.
આ નવસારી ઓયડી એ નહીં જાય.
આ બોલે બોર ખાવાના જ્યાં
નવશે તો ભાળેલી છે બે હટજે તાણે.
ઓ વાહ રહી ગયો. હેડો.
બરાબર.
આ તો હાથમાં આવે ટોટિયા પાછી નો હોવા છે.
આ વાના પાણી પાવાનું છો.
તરસ્યા થયા છે રે.
એ પાણી પીવા
તરસ્યા થયા તરસ્યા.
ઓવા પાણી પીવા બધું પીવા હેડો.
અને ચાર ખાય કે શું ખાય?
ના એ તો બોર ખાય,
હા, તાણે
રોટલો એકલો ખાય?
આપણે લાવીએ બોર એના માટે.
બોલ લાવવો પડશે તો હોવે તાણે, નકર ખબર ના રાખે તો
રીહા હા બરોબર લે.
ઈ આવારો મોચા હમરાત નો તો
આવો મારો બેટો ચો છે રાતનો મોસમ આવે હરો.
તાણે.
મારે તો પેલા બે હાથમાં આવું તો પછી ખબર લેવાની.
એ હોય જશે ચોક
યાર કે તમે ભાળી હોય તો નવસારીમાં બોયડીઓ હોય તો મને બતાવજો, મને તો બીક લાગે છે એક દેશી તો.
આ ઓન મગજ પતા ના, ખબર રાખતા જ ના છોકરો.
તાણ હેડી પર પેલા બે જણા બોર ખાવાના આઈ ગયા ઈ પેલા બે તો.
છોકરા હેડે ઉભા બોર ખાવા. તાણે
આ મારે ચો ચો ખોળે જવા આવે.
આ પગ રહ્યા કે જેલા તો સી જો હોબળું જાય તું બા.
આ જો આ પગ તો છે,
આ હેડેલા તો છે,
ઓહો જેલા તો સીધા રે બે જણા.
અરે જ પગ શું કે
આ રે જ છે પગ તો.
હેડો આપણે ઈ જતા ઈ
જોવા પડશે ઈવન પછી ઈવન.
કોટા નોખી બે હોય હોયથી રોધડો પાડી.
આવા બે કોટાનો હવાના ઉભા રાતે આ રોજડો તો લેદા
એ
આ એરંડા સાફ
પાડે હસુ.
ગોબરાજી,
ખાઈ ગયો.
હા,
આ પેલું હું આમ ઊંચું કાઢેલું છે?
એ તો તાડીઓ બનાવે તમે તાણે એટલા ઊંચો તાડીઓ બનાવવાનો છે.
આવો બધો આટલા ઊંચા ચડી ગયા હતા તમે?
ગાડીઓ નથ મગજ તક નહીં.
તાણ શું છે?
હવે પાઇપલાઇન ખોવા દે ને હવા સ્ટી મેલ્યું.
તાણ આ શું કે ચાડીઓ છે?
અરે તમને બધું
એ તો હવાલે આજ મેલી છે.
મારે તો પેલા પેલા બે છોકરાને ખોળવા, હું તો થાકી રહ્યો છું હવે.
આમાં કહો
આ શિખર ચો પહેરી ગયા છે.
આ રે આ બેઠા જુઓ.
હા, આ બેઠા જુઓ.
તો બોર ખોઈ જુઓ.
એ આ કાકો કોળી લે.
યા મારા કાકો આયા હવે ઓય.
એ લાવ લે બોલ લાવે તો ખવડાવ.
કોઈ નાના કાકડીએ જડી છે એટલે
ઓમ રહેજે એટલે છોકરા, ઓમ
ના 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 ના
ખાતા.
રહેજે લે.
નહીં મારવા નહીં મારવા નહીં મારવા હું રે મારવા
ઓમ રહેજે. ના ના, પણ કીધા વગર આવે છે એટલે
કેમ લે કીધા વગર આવવાના?
હું કે આમ ભૂલી જતો હોય ને.
હું ભૂલી ગયો તો.
પેલા ઢોર પાવાના બધે તને કીધું તું ઢોર પાવાના નહીં રે, નાઠો છે.
હું ઢોર પાવા આવ્યો તો પણ હારે કે કે તું બોર ખાવા આય.
આ ધીરપણ ભત્રીજાને
ના ના નહીં મારવા
ના ના ના,
કીધું તું
આરે લઈ લઈને હેડ્યો આવે છે.
કેમ લે આવવાના પૂછ્યા વગર?
આ બોર ના જડે કાકડી ખાતા હતા
લે આ ચો કાકડી હે.
આ એ ગોડા ને ગોડા જ છે. આ કાકડી ચો છે?
તો અનવ કહેવાય તાર,
આ ચો કાકડી છે?
લે ખા કાકડી ખા.
અનવ કહેવાય તાર.
કોણ કાકડો કહેવાય?
આ તો કળવું કળવું હે.
તો તમારી બુદ્ધિ છે, આ કાકડી કેવરાય?
લે ખા કે તું કાકડી છે
નહીં ખાવું નહીં તો
ના ખવરાવો,
ખો
નહીં ખાવું.
ખવરાવો, ઘણો હવાજ છે, ખવરાવો ખવરાવો.
કળવું છે.
ના ના, ભાળી ગયા છે તે.
આ તો કળવું છે.
તે બોર વેણે લે તે બોર વેણ્યો
હોય તો એકલા નમક આવે તો રેશો રોય.
અમે તો બોર કોઈ જળે જ ના.
કે હાલ તો કાચો હોય મગજ છક નહીં કાચો હશે હવે પાક્ષી
આ આવામાં ચો બોર ખાવા આવે છે? મો કોક વસે તો એમ મારી નોખે ભાળે છે.
ફરી ફરીને જાતા બોર જ દેખાતા ના ચોય.
ઓય જનાવર રી મોય તો
એ ભાળતા નથી, મોય પહેરી જશે. આ છોકરો કે જનાવર રહી છે.
અમન તો નાહી જનાવર નળતો અમન તો.
હોય તો રેશો આવે છે મોટી મોટી રાતના રેશો આવે
ભેંસો આવે,
રેશો ના રેશો
છે.
ભેંસો.
હા,
આય ઓછું
મેં રેતી બિયા
ભેંસો ના ઓછું અભળ્યા
વાપરી કો આય ઓછું વાપરી
હું કીધું ભેંસો આવતી છે, એ ચેવી આવે?
ભેંસો ના રેશો
એ બતાઈ હેડો મોય
એ બતાવીએ મો હેડો.
તમે બોર ખાવાય?
બોર હસી મોય ખો.
હા, હમણાં એવા બોર ખવડાવું છું કે એવા બોર ખવડાવું છું કે હમણાં ખબર પડતી નથી ભાઈ.
લેટ બાબુ, બાબુ હેડ બોર ખા.
આ પેલી બોરી દેખાય. હું જાઉં બોર ખાવા.
મેડમ
બોર ખાવા જા ને પેલી બોરી દેખાય.
ના ગુબરાજી કોઈ કહો ને કે હમણાં બે વાળી દઉં છું.
લે હેડો ને સીધા હેડો. રાતુજી ખબર રાખજો હો.
એ લે લે બોર ખોલે આય લાઈ બોયડી.
એ બોરી નહીં.
લે આ તો આ તો પેલો શંગોઈ
તાણું હે.
એ ગોબરાજી વાત કહું, હું તો આગળ ના આવતો,
ખાવાના આવી ને રી.
શ્યામ, અરે હોય તો કોઈ ના હારે તો
મને તો બીક લાગે છે. મોય ના ના, આ બધા કીધું કે મોય રહેશો છે.
એટલે રહેશે તો હો કરે, અમે છીએ હેડો.
એ
ના ભાઈ,
એ
કાકા
આપણા બોયડી જતા હેડો.
આપણા દોડવાની હિંમત નથી ભાઈ.
પેલો ઉપર ચડી જા છોકરો યા.
હું ચાલી ગયો.
આમ રહેજે ને તું. ખબર ના પડતી, ખબર ના પડતી, મારું હોટું બટકાઈ ગયું.
આય વાજુ, આય વાગ્યો કાકા.
હેડ બા ઓય.
આય પડ્યો.
ના ના, ખબર પડતી નથી,
આય મતકા મારો છો, વાજ્યું મને.
હેડ ઓય.
ખબર પડતી નથી. ચડી જોઈ છે.
જો હેડા લંગડંગ લંગડંગ જો.
હવે કેવા હેડ છે વારું?
હવે નહીં આવા બોર ખાવ કદી પૂછ્યા વગર.
માં તો નહીં જાવ બોર ખાવા, વાજ્યું પગ.
હવે બોરખા જાવું હે?
નહીં જાવ.
કેમ નહીં જાવું હવે?
ના, હજી જાવું હે.
હજી જાવું હે?
જાવું હજી. ઈ મેં કઈ બોલ્યો.
આ હવામાં ફરો છો, કોક હોય તો મારી નાખે.
એટલે હાલ તો બોર ન પાકી, તમે એવું ખાવા આયા છો?
હું તો વાર થાય ગયો.
બાકી બોર કેમ ના બાકી?
હવે પાકશે હજી કાચો હી.
પેલા બજારમાં વેચવા આવી ગયો.
તો બજાર વાળા અલગ હોય.
અરે હું તો થાકી રહ્યો લ્યા.
એ રે જોવાય
એ આ તાર કાકો હેઠા બેઠા છો.
કોકા બેઠા.
અરે થાક લાગ્યો કેટલો, ફરી ફરી હવારો નો વાન તો ખોળું છું.
એ તમે ઓય બે, અમે આઈએ બોર ખાઈ.
હજી તો કે છે બેહો,
હેડો હેડો જઈ.
કેટલે જાવું હોય હજી તો.
હેડો ના કહો તો પેલી રેસલા આવે.
આ જો બોર ખવડાવીએ કોણ બોર ખાવા હોય?
આ તો હું શીખર આવા છું, બોયડીઓ તો દેખાતી નથી.
એ તો કાકડી છે.
આવી આવા કાકડી
ઓવા
ઓનું શાક થાય
ઓવા કરવું લે લઈ જાઓ.
તો શાક કરવા થોડું વધારે લઈ આલો કે.
આ તો લઈ જાઓ પા લઈ આલો હેડો.
આ ઓય મત બેઠું બા કૈડા ના ખબર રાખજો બા.
મને મતથી બીક લાગે છે પણ મને શેઠો હટવા દે.
લે સોયા મત ના ઠેલું વળ ગયો કોક.
તાણે હું વળગાડ્યું એવું ઠેલું.
એટલે હું બીવરાય બીવરાય કરે તાણું આમ.
મારે કાકાને તાળો કરવો પડશે, બીઆઈ જાય તો.
આ તમારી આ બગ કોઈ હતું જ ના, પેલું કોક ઊભું તું આમ આમ હાથ કરી જાતું તું.
એ ચાડીઓ છે લે, અમારે ચાડીઓ બો કર્યો.
એ છોકરા વાત લ્યા, આ પેલું શું દેખાય કાળું કાળું?
હા એ રેસ છે
તો હું તો નહીં આવું હવે,
નથા રેસ ઢોર ચારી હેડો સોના મને.
મને તો બીક લાગે છે મોય.
એ ગોબરાજી
હા,
પેલા શું બીવાય ઢોર ચારી કે રેસ.
હવે તો કે પાછા વર્ષે તો આગળ હોમી મળશે.
ઓહો પા
એ અમન મન મૂકવા આવજો રસ્તા ઉપર.
ના, હવે તો અમે નહીં આવીએ.
હેડકે આપણે બોર ખાવા આમ જઈએ.
બોર જ તો દેખાતો નહીં.
એટલે હેડો લે ઓમ.
એ તો લઈને જોઈ ઊંધા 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 લઈ જોઈ.
આ છોકરા કેવું માને નહીં અને મને મોડું કરા, મારા ઢોર તરસે મરી ગયો હજી તો. અત્યારે તું ઘેર આય પછી તારી ખબર લ્યું.
અરે નવસારી ઘણી હે હજી તો.
ના, આ તો હું ઘેર નહીં આવું, હું તો નવસારીમાં રોય.
તું ઘેર આય પછી તારી ખબર લ્યું હું.
હું તો ઘેર નહીં આવું.
લે કાકડી કો બે જણા.
આ તો કળવું કળવું હે કોક.
કડવું લાગે હ.
આ ચુકલા ગોડા છે.
આ પાછું કોઈ મત બેઠું હોય કે ભમોરે?
હેડ જલ્દી.
મને ખૂબ બીક લાગે છે ગોબરાજી.
કોક જા.
બોલો,
મને એક વસ્તુ સારી ગમે છે, મારું બેટું ફૂલ કેવો આવે છે આ ઝાડવાને, અસલ છે આ.
હું ગમલ કહો તાણા
આ જુઓ, એ વાબા લઈ જવું છે મારે તો.
ઠીક ફૂલ
લઈ જો મૂળામાં વખોડીને લઈ જો.
તો લઈ જાજો, લઈ જાઓ.
હા, એ કાકા બોર બોર બોર
વખોડી આલજો.
જોર કરાવો ખુટી જા.
નથા બોર લે મરી ગયા તું નથા બોર.
આ તો ફૂલ છે લ્યા.
બોર છે આ જો.
હા ખાઈ જા ખાઈ જા.
ખા ખા હવા દે.
એ રેશાઈ રેશાઈ
અલે આઈ લે આઈ લે.
તો હલ્યા ચો હલ્યા.
કેવા જોઈન પેલા તો એ નખા લે, આ નખા બીવરાવ.
એટલે હું ઓમ કરો છો?
એ રેશ ને હા પેલો કૂતરું જ્યું દોડી.
ઓ તો જબર બીક આઈ ગઈ એમાં.
આ ગોડો છે ને બીવરાવા ખોટું.
મને તો બીક લાગે છે કે તો અમે પાછા આયા.
ગયો તો
ઓય તો કોઈ હતું ના, આપણો આયા કે તો કોઈ નતું.
હું તો જાઉં.
હેડ જલ્દી હેડ જલ્દી હેડ જે.
તો આ ઘોડો બધા મરું મરું કરે છે આ.
આ નહીં ચડાતું લે, જલ્દી નહીં ચડાતું.
આ તો આ ભાગે નહીં પડે હમણાં.
લે લે.
આ સો
તો જો લે.
આ બોયડી બોયડી પાડી જાય, બોયડી બોયડી.
દોડ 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 જલ્દી.
અરે પડ્યો.
દોડ દે.
આ લે બોયડી. હું તો કોટા અહીં જાવ છી મકા.
ઓય અરે ઓય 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 આવર પડો ન પા. એ પેલો વેટાઈ ગયો, પેલો ગોટો વેટાઈ ગયો.
રાતે આવી હેડજો.
ના, હું તો સાડી ના કહેતો લ્યા છોકરા,
આ તો તણી એકતા ના.
એ આ તો નાહી ગયા પેલા તો.
હું સાડી ના કહેતો. આ પેલા થઈને ચડું
હા બોલ મેઠો યાર તા.
નહીં ચાલુ લે, હું ચડાવો. એ એ પડ્યા.
એટલે હોય તો હું ભાજી જઉં, માર ના ચડું ભાઈ. પેલા છોકરાને બોલાવો કે
અલ્યા આ તો ડખો કર્યો હોવાનો.
અરે હાથ પકડાવો, ચડાઈ દેવા. અરે તમે મને બોલ આયા.
અલ્યા તારી
લ્યા કેમ ઓમ કરો લ્યા? આ હોય તો ના ચડી કહેતો,
આ રાતે તો તણી એકતા ના.
લે પેલા હોન ચડાઈ હેડજો.
લેડજો, ચડાવજો, ચલાવો.
લે લે કેમ હેઠા પડો ની મરી ગયો પણ
અરે હવે હેઠા પર ચડી એકતા ના.
પગ ખાઈ જોઈશું હોય.
ની ખાઈ જાય. લે હું ખેંચું ઉપરથી.
ખેંચજો.
એ એ એ મને લે આ તારી.
કેમ કરો હો લ્યા?
અલ્યા બે પાડે માં તો મને પાડ્યો હતો ત્યાં.
સો જાતા છોકરા ઠેલામાં, હું તો કંટાળ્યો હવે.
એ અલ્યા ઓય આવો લે, ચડી નહીં કેતા.
અરે જો બોર કેટલો હોય.
આ બોર રે કે બોર ખાયો?
આ જો મેં વેણી લાયા જો અડધો. એટલે ઓમે ઓમે. અરે જો
આજે બોલા અમે
અલ્યા એ આ તો ચનોટીઓ ખોઈ લે.
બોર છે.
એટલે મરી જાવ એટલે ચનોટીઓ.
અલ્યા આ તો બોર ના લ્યા,
બોરી તય આમાં બતાવ.
હેડા બોડી બતાવજો અમન.
હેડા બતાવ આમાં.
હેડો.
આ મરી જવાના હું આમ કોક ખાય ખાય.
આ તો મેઠો યા.
હમ
એ નથ ખાલે.
હવે જા. આ તો આના વળી જાય, આ તો બીજા ચાળવાના હોય.
આ તો બોર વળગ્યો. અલ્યા આ તો બાવળિયો છે, ઓના બોર ના આવી.
અને બોર આવી.
તા હું આ બોર તો હ.
લ્યા બોઘા, આ તો પેલી વોશ કૂટણી છે લ્યા.
આ જોયા, આ જો આ ખોયા.
આ મરી જાય આ છોકરો આ બોર ખાય.
મને મારા સજાની બુદ્ધિ જ ના કઈ કઈ થાચો હું.
લા બોર નથા, આ તો તનોટી છે.
હે
જો બોર हिले અરે ખોવા તઈ.
બોર તો હ.
અમે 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 આ બીજી બોયડી.
પથરી હેડો. રાતે જીવ આવો બોરી બતાડી.
હમ મને કોટોમન બોટોમન રખડાય જ જોય છે આ છોકરા તો.
આ મને તો શેકોળો નહીં બોયડી બોર.
હજી જો બોર આયા ત્યાં બોર ખાવા આયા છે. ખોટા રખડાવી આપણો ને. હેડજો આપણે.
આ બોયણી
અમને
આ બોયડી કેવાય.
ઓ ઉહારે ના આયો હોય તો
શેકોળો નહીં આવ્યો.
હવે આવશે હજી તો.
એના કરતા ઓના હારો બોર આવ્યો.
તાણે ક્યાંથી બોર બોર કરી રહ્યા છે.
હેડજો આપણે કોમ સા તો રખડાઈ જાય આપણા વાદે.
લે હેડો.
ચડો હવે હોયથી, નકમ આ વાના વાજે તો ખરાબ કર્યા મને.
આ વાના બોર હારો આયો.
જો તે તાર ખો બોર.
કાકા વાના બોર હારો આયો.
જો તાર ભરો
આ તે ખો.
લે આપણે જાય.
પડે આમો.
જો બોર ખા, બોર ખા જાવ. ઓવે હેડ હેડ આપણે જાય.
લે અરે આ લે લે બોર
ઓહો લે
ખો. ખીજામ પર દે.
લે લે, કાકા હાલો.
ખાલી હાલ નહીં ખાતા ને હમણાં ગયા છે ને ઓક્ષી બોર.
લે, આપણે જાય બોર ખાઈને આવીએ હેડ.
હે હાલો બોર ખાવા જઈએ આમ.
લે.
હા, રીત બોલી જાય.